હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસની અંદર ચર્ચા કરીએ તો કમોસમી વરસાદ કહેતા કે માવઠાની જે નુકસાની છે એ કપાસમાં કેટલી જોવા મળે છે, કાલ છે ભાગ રજૂ કરવામાં આવશે આ ચેનલના માધ્યમથી છે. કપાસમાં હાલ છે અઠવાડિક જે માવઠું જે વરસાદનું જે નુકસાન થયું છે અને માવઠાને લીધે જે કપાસની અંદર જે ક્વોલિટી અથવા તો જે પણ કાંઈ નુકસાન છે એ કાલના ભાગમાં ચર્ચા કરવામાં આવશે અને કાલ સ્પેશિયલ ભાગ છે માવઠાની નુકસાનીનો મૂકવામાં આવશે, કારણ કે સરકાર નુકસાન થયું એ બાદ સર્વે કરવાનો નિર્ણય લેતી હોય છે, સર્વે કર્યા બાદ છે વળતર જાહેર કરતી હોય છે. પણ આપણે વારંવાર છે અહીંયાથી એવા ભાગ રજૂ કરીએ છીએ જેનાથી જે સરકાર સુધી તમને વારંવાર કહેવામાં આવે છે કે ભાગ અહીંયાથી તમામ ગ્રુપમાં શેર કરો, તમામ ખેડૂતો સુધી પહોંચે, ખેડૂતો તમામ બીજા ગ્રુપમાં શેર કરે. એવી રીતના જે ખેડૂતોને સાથે રહી અને વિપક્ષનું જે પણ કામ છે, જે પણ વળતરની માગણી કરવામાં આવી છે એ પણ આપણે ભાગ છે ગઈકાલે રજૂ કર્યો હતો અને એ પણ છે ભાગ તમામ ખેડૂતો સુધી શેર કરવાનો છે, કારણ કે જેટલો ભાગ આપણે શેર કરીશું એનાથી વળતરની રકમ અને વળતર છે મજબૂત ખેડૂતોને મળે તો જ ખેડૂત છે આ પ્રક્રિયામાંથી ઊભો થઈ શકે છે, આ નુકસાનીમાંથી ઊભો થઈ શકે છે. અને અમારી તો હાલ માગણી છે ખેડૂતોની જે પાક ધિરાણ લોન લીધેલી હોય છે સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને જે પણ ખેડૂતોએ લોન લીધેલી ન હોય એવા ખેડૂતોના ખાતામાં ત્રણ લાખ રૂપિયાથી વધારેની સહાય છે જમા કરવામાં આવે. એટલા માટે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી આવી માગણીઓ થતી હોય, તમામ વોટ્સઅપ, ફેસબુક કોઈ પણ ગ્રુપની અંદર છે આવા મેસેજો ફરતા હોય તો વધારે પડતો ફાયદો ખેડૂતોને મળે અને વધારે પડતા ખેડૂતો નુકસાનીની ભરપાઈ કરીને ઊભા થઈ શકે. અને બીજો ફાયદો એ છે કે ખેડૂતોના મુદ્દાઓ સામે સરકાર છે આ તમામ મેસેજમાં ખુલ્લી પડતી હોય છે અને ખુલ્લી જ્યારે સરકાર પડે અને સરકાર છે એ ખેડૂતો તરફી ફેંસલો ન લઈ શકે તો ગુજરાતના બધા જ ખેડૂતોએ બે હજાર સત્યાવીસમાં નવરાવી ધોવરાવી અને તરત જ તમારે વહેતા કરી દેવાના રહેતા હોય છે. વિશેષ ચર્ચા આપણે કાલના નુકસાનીના ભાગમાં કરીશું. હવે આપણે જોઈએ તો આગળ કપાસની બજાર હાલની સ્થિતિએ જોઈએ તો સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે ભાવ છે આપણે મજબૂત ટકેલા જોવા મળતા હતા અને હાજર બજારમાં રૂના ભાવ છે પણ આગળ આપણે ચર્ચા કરીએ. પહેલા કપાસના ભાવની ચર્ચા કરીએ તો બારસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો પચાસ રૂપિયા સુધી બજાર છે કપાસનું પ્રતિમણ વીસ કિલોએ પહોંચતું જોવા મળ્યું છે. સારી ક્વોલિટીમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં થોડા ઘટેલા ભાવ જોવા મળતા હતા. એકંદરે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર આવકનું પ્રમાણ છે ધીમું આજે સોમવારે વધીને જોવા મળ્યું હતું, કારણ કે આગલા આઠ દિવસની અંદર છે કપાસની આવક જે જોઈએ તે પ્રમાણમાં જે તમામ માર્કેટિંગ યાર્ડોની અંદર અને ગામડેથી જોવા નથી મળી વેચવાલી, એટલે ખાસ કરીને સોમવારે છે થોડુંક હવામાન સૂકું અને વધારે પડતો જે માર્કેટિંગ યાર્ડોની અંદર પણ કપાસ જોવા મળ્યો હતો. એવી રીતના હાજર બજારમાં રૂની ગાંસડીની ચર્ચા કરીએ તો ઓગણત્રીસ એમ ગુજરાત શંકર ગાંસડીની અંદર ત્રેપન હજારથી ત્રેપન હજાર સો રૂપિયાના ભાવ છે જોવા મળ્યા હતા. એ પણ મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર છે ભાવ એકાવન હજાર સાતસો એ ટકેલા જોવા મળ્યા હતા. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર અડતાલીસ હજાર ત્રણસો રૂપિયાના એક ગાંસડીના ભાવ છે જોવા મળ્યા હતા.
કર્ણાટક, તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર પાંચસો રૂપિયાનો ગાંસડીમાં ફરીવાર વધારો થતા ચુમ્મોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા. એવી રીતના પાંત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટકમાં છે પાંચસો રૂપિયાનો એમાં પણ સુધારો થતા સોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ છે આપણે જોવા મળે છે. એકંદરે મજબૂત ટકેલું હરેક રાજ્યોની અંદર હરેક ગ્રેડમાં છે ભાવ છે રૂના હાજર બજારમાં ટકેલા જોવા મળ્યા હતા ગાંસડીની અંદર. એવી રીતના હવે વિદેશ વાયદા અમેરિકન Ice futures ની ચર્ચા કરીએ તો એમાં આપણે ત્રણ નવેમ્બરના રોજ આજે છે આપણે સાંજે વાયદાની અંદર ઓપનિંગ સપાટી છે જોવા મળી હતી સાસઠ સેન્ટની. એ બાદ છે વાયદાની અંદર ધીમો ધીમો ઝીરો પોઈન્ટ છવ્વીસ સેન્ટનો ઘટાડા સાથે પાસઠ પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટે વાયદો અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. લગભગ રાત્રે વાયદાની અંદર છે આપણને ફરીવાર છે સાસઠ સેન્ટના ભાવ જોવા મળી શકે છે. બજારની અંદર મજબૂત વિદેશ વાયદામાં પણ છે આપણને મજબૂતાઈ સ્થિતિ છે જોવા મળી રહી છે. આગામી અઠવાડિયાની આપણે ચર્ચા કરીએ, ચોવીસ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબરની અંદર વાયદાની અંદર ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં છે ચોસઠ સેન્ટથી લઈને પાસઠ પોઈન્ટ ચોપન સેન્ટની ઊંચી સપાટી જોવા મળી છે. એક પોઈન્ટ ચોત્રીસ સેન્ટના વધારા સાથે બે પોઈન્ટ એક ટકાનો વધારો ગણી શકાય. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે પાસઠ પોઈન્ટ એકોતેર સેન્ટથી લઈને સાસઠ પોઈન્ટ તોતેર સેન્ટના ભાવ જોવા મળ્યા. એક પોઈન્ટ બે સેન્ટનો સુધારો છે એક અઠવાડિયામાં એક પોઈન્ટ છ ટકાની તેજી સાથે વાયદાની અંદર ક્લોઝિંગ જોવા મળ્યું હતું. મે કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો સાસઠ પોઈન્ટ પંચાણું સેન્ટના ભાવ વધીને સડસઠ પોઈન્ટ નેવું સેન્ટના એક અઠવાડિયામાં ઝીરો પોઈન્ટ પંચાણું સેન્ટનો વધારો થઈ અને એક પોઈન્ટ ચાર ટકા સુધીનો વધારો છે એમાં પણ આપણને જોવા મળ્યો હતો. વિદેશ વાયદાની અંદર Ice futures માં છે આપણે પાછલું અઠવાડિયું સારું જોવા મળ્યું છે. આગળના બધા જ કોન્ટ્રાક્ટમાં છે એક ટકાથી લઈને બે પોઈન્ટ એક ટકા સુધી છે વાયદાની અંદર તેજીનો માહોલ છે અઠવાડિયામાં જોવા મળ્યો હતો. એવી રીતના જોઈએ તો કપાસિયાની અંદર હાલ છે પ્રતિ મણ વીસ કિલોના ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ છે આઠસો ને પંચોતેર રૂપિયાએ પહોંચતા જોવા મળે છે. લગભગ નવસો રૂપિયાએ પ્રતિ મણ વીસ કિલો એ કપાસિયા પહોંચતા જોવા મળે. તો બજાર છે કપાસની પંદરસો સિત્તેર પંચોતેર અને નેવું પંચાણું રૂપિયા, સોળસોથી થોડો ઘણો ગાળો છે ગેપ છે જોવા મળી શકે, એટલે કે સોળસો રૂપિયા સુધી છે બજાર જઈ શકે. જો કપાસિયાની અંદર ક્વોલિટી વાઇઝ ડિફરન્સ આવશે અને ક્વોલિટી વાઇઝ છે કપાસિયાની બજાર જો ઉસકશે તો વધારે પડતો ફાયદો આગામી કપાસના ભાવ ઉપર તમને જોવા મળી શકે. અને ખેડૂતો છે વધારેમાં વધારે કપાસની આપણે આગળ ભલામણ કરી એવી રીતના સૂકો કપાસ થયા બાદ, જમીન સૂકી થયા બાદ અને ભેજ છે ઝીરો ટકા થયા બાદ છે તમારે કપાસને વીણી માટેની તૈયારીઓ કરવી જોઈએ. ત્યાં સુધી કપાસને કપાસના છોડ ઉપર જ સુકાવા દેવો જોઈએ. હવે મળીએ નવા ભાગ સાથે. કોઈ પણ ખેડૂત મિત્રોને કંઈ ન સમજાયું તો કોમેન્ટ કરજો, જેથી અમે નવા ભાગમાં એ કોમેન્ટને આવરી લઈશું અને એ કોમેન્ટના જવાબ સાથે ભાગ રજૂ કરીશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જોતા રહેવાના છે તમામ સરળ એપ ટીમના ભાગ અને આગળનો ભાગ જે અમે રજૂ કરેલો છે એ તમામ ખેડૂતોને પહોંચાડવા અને તમામ ખેડૂતો તમામ ગ્રુપમાં શેર કરે એવી અમારી નમ્ર વિનંતી છે, કારણ કે પાક વળતર આપણે લેવાનું છે સરકાર પાસેથી, મહેનત આપણે ખાલી શેર કરવાની છે. હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.